જય હિન્દ મિત્રો, કેમ છો આપ સૌ? PolicePathshala YouTube channel પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ફરીથી આપણે મળી ગયા છે પોલીસ ભરતીની નવી અપડેટ સાથે કે ભરતી બોર્ડ છે હવે ભરતીને ઝડપથી પૂર્ણ કરવાના મૂડમાં છે. અત્યારે બહુ બધા ફાઇનલ આન્સર કી પછી કોર્ટ કેસ કરવાની વાતો કરી રહ્યા છે, અમુક કરશે કે ગુજરાતીના પ્રશ્ન માટે પીઆઈએલ કરશો આ કે, પણ ભરતી બોર્ડ છે એ હવે ઝડપથી ભરતી પૂર્ણ કરી દેશે એવું લાગી રહ્યું છે. કેમ કે જો આ થંબનેલમાં તમે આ લેટર જોઈ રહ્યા છો ને, આ એક ટ્રેનિંગનું લેટર છે, આપણે એની પણ વાત કરીશું. અને હવે આ ભરતીની ટ્રેનિંગ ક્યાં સુધીમાં શરૂ થઈ શકે છે, બધી ક્યાં સુધી પતી શકે છે, ગયા ભરતીમાં કેટલા દિવસ લાગ્યા હતા, એ બધું એનાલિસિસ કરીને આપણે તમારા માટે વીડિયો લઈ આવ્યા છે. તો વિડીયોને પૂરું જોજો અને ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવીને આવી વીડિયો હું તમારા માટે લાવતો રહીશ અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે આ લેટર આજ શું છે શું. તો જો આ છે સત્યાવીસ તારીખનું છે, સત્યાવીસ અઠ્યાવીસ સોરી અઠ્યાવીસ આઠ સાત બે હજાર ને પચીસ, એટલે અઠ્યાવીસ જુલાઈના દિવસનું છે. વિષય છે નવા ભરતી થનાર લોકરક્ષક તાલીમાર્થીઓની પાયાની તાલીમ આયોજનના બાબત. એટલે જે ટ્રેનિંગ શરૂ થવાની છે ને આ ભરતીની, એના માટેનું આ લેટર છે, બરાબર. અને આમાં જો શું લખ્યું છે કે અહીંયા જે બાર હજાર ચારસો બોતેર જગ્યાઓની ભરતી અંગેની કાર્યવાહી હાલમાં પ્રગતિમાં છે. આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કુલ અગિયાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર હથિયારી બિન હથિયારી એસઆરપીએફ. જો અહીંયા જેલ સિપાહી નથી લખેલું એટલે ઘણા લોકો હવે એવું ના પૂછતા કે અગિયાર હજાર ત્રણસો ચુમ્મોતેર જ કેમ છે, કે ભરતી તો બાર હજારની છે, પણ અહીંયા જેલ સિપાહીની ભરતી નથી. એ લોકોની તાલીમ લગભગ લેટ હોય છે કાં તો અલગથી હોય છે, એવું કંઈ હોય છે. અત્યારે આ હથિયારી બિન હથિયારી ને એસઆરપીએફની જગ્યાઓ છે, એટલે અહીંયા અગિયાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર જ લખી છે. તો તાલીમ સંસ્થા સેન્ટર ખાતે આઠ માસની પાયાની તાલીમ માટે ફાળવવામાં આવનાર છે. અને એ બધું તો ઠીક, આ વાંચો જો નીચે જણાવેલ પત્રક મુજબની માહિતી દિન દસમાં અત્રેની કચેરીએ મોકલવા આપવા વિનંતી. હવે આ બધું જે છે ને અગાઉ પાયાની તાલીમ માટે ફાળવેલ લોકરક્ષકની સંખ્યા અને બધું સુવિધાઓ છે, એડીઆઈની સંખ્યા, પીઆઈ પીએસઆઈની સંખ્યા, જમવાનું બધું, આ બધું જે છે ને આ બધું જે અવેલેબલ છે જેટલા સેન્ટર ઉપર એ બધું માત્ર દસ દિવસમાં મંગાવ્યું છે. જો અહીંયા લખેલું છે કે દસ દિવસમાં મોકલી આપવા વિનંતી છે, એટલે અઠ્યાવીસ સાતનું છે ને, એટલે અહીંયાથી દસ દિવસ ગણો એટલામાં તમે આ મોકલી દેવાનું છે. અને અહીંયા જો આ નીરજા ગોટરુ, પોલીસ મહાનિદેશક તાલીમ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, સહી બી છે એમની. એટલે હવે ભરતી બોર્ડ છેક ટ્રેનિંગની ટ્રેનિંગના આયોજન સુધી પહોંચી ગયું છે. એટલે હવે તમે ચિંતા ના કરશા કરતા કે હવે ક્યારે રિઝલ્ટ આવશે ને ક્યારે નહીં આવે. આપણે આગળ એની બી વાત કરીએ છીએ, પર આ જોઈ લો કે એટલું ફટાફટ કામ ચાલી રહ્યું છે કે જે ટ્રેનિંગ શરૂ થવાની છે ને એવું એનું આયોજન અત્યારથી શરૂ થઈ ગયું છે. એટલે હવે વધારે લેટ નહીં થાય, ડીવી બી આવી જશે, બધાના માર્ક્સ બી આવી જશે, મેડિકલ બી થઈ જશે અને ઝડપથી ટ્રેનિંગ બી શરૂ થઈ જશે. તો ક્યાં સુધી ટ્રેનિંગ શરૂ થઈ શકે છે એની પર આપણે આગળ એક વાત કરી લઈએ. તો જો આ બે હજાર બાવીસની જે ભરતી હતી ને લોકરક્ષકની, એનું છે કે લોકરક્ષક ભરતીની આખરી પસંદગી યાદી જાહેર કરવા બાબત. તો આ જો આ કઈ તારીખનું છે, પચીસ દસ બે હજાર ને બાવીસ, એટલે ઓક્ટોબરમાં આખરી પસંદગીની યાદી જાહેર થઈ ગઈ હતી, બરાબર, ઓક્ટોબરમાં. ને હવે આપણે આગળ આપણે જોઈ લઈએ કે નવી જે છે એ ક્યાર સુધીમાં શરૂ થઈ શકે છે. તો જુઓ, બે હજાર બાવીસ કોન્સ્ટેબલ એક્ઝામ હતી, દસ એપ્રિલ બે હજાર બાવીસના દિવસે એક્ઝામ હતી, બરાબર. અને આખરી પસંદગી આપણે આગળ જોયું કે એની યાદી જાહેર થઈ છે પચીસ ઓક્ટોબર બે હજાર બાવીસ. હવે આ ત્રણ ચાર મહિના બાદ ટ્રેનિંગ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી શરૂ થઈ ગઈ હતી, બરાબર. હવે ટ્રેનિંગ તો બધી જગ્યાએ અલગ અલગ તારીખથી શરૂ હોય છે. અમુક જગ્યાએ માર્ચ બે હજાર ત્રેવીસથી થઈ હતી, અમુક જગ્યાએ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી થઈ હતી. એટલે આપણે અરાઉન્ડ ત્રણ ચાર મહિના સમજી લઈએ કે ત્રણ ચાર મહિના બાદ ટ્રેનિંગ શરૂ થાય છે. હવે અત્યારે આપણી જે ભરતી ચાલુ છે ને એ અત્યારે કયા સ્ટેજમાં છે કે અત્યારે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, બરાબર. હવે આવશે ડીવી લિસ્ટ. તો ડીવી લિસ્ટ પહેલાં માર્ક્સ આવશે ફાઇનલ આન્સર કી પછી પછી એના રીચેકિંગ માટે સમય આપશે. હવે કેટલું સમય આપે છે એના પર આધાર છે. જો પંદર દિવસનો સમય આપશે ને, પંદર દિવસ કાં તો સાત દિવસ, સાત આ બેમાંથી કોઈ એક આપશે કે સાત દિવસ કાં તો પંદર દિવસમાં રીચેકિંગનો સમય આપશે કે બધાના માર્ક્સ બરાબર છે નહીં. પછી એ આવ્યા પછી ડીવી લિસ્ટ આવશે. હવે ડીવી લિસ્ટ ક્યાં સુધી આવશે તો મારા મત પ્રમાણે ઓગસ્ટના અંત સુધીમાં આવી શકે છે. ઓગસ્ટના અંત સુધીમાં ડીવી આવશે તો પછી સપ્ટેમ્બરમાં બીજો ડીવી શરૂ થશે ને, કેમ કે સીસી ગ્રુપ બીનું ત્યાં સુધી પતી જશે અને કોમન ઉમેદવાર ના આવે ને એ માટે જ આટલું લેટ થઈ રહ્યું છે, બરાબર. તો સપ્ટેમ્બરમાં જો ડીવી પતી જતું હોય ને તો સપ્ટેમ્બર પછી સપ્ટેમ્બરમાં જ આખરી પસંદગી યાદીની જાહેરાત થઈ શકે છે. અને આપણે સપ્ટેમ્બરથી ત્રણ ચાર મહિના ગણીએ ને એટલે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, એટલે ડિસેમ્બર કાં તો જાન્યુઆરી, આ બે મહિનામાંથી એક મહિનામાં ટ્રેનિંગની શરૂઆત થઈ શકે છે એવું અત્યારે લાગી રહ્યું છે. કેમ કે બહુ બધું બાકી છે અત્યારે. ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, ખાલી ડીવી બાકી છે, મેડિકલ બાકી છે, ફાઇનલ લિસ્ટ બાકી છે. એ બધું થતાં થતાં ટાઈમ તો લાગશે જ. અને નિમણૂક પત્ર જે છે ને, નિમણૂક પત્ર એ દિવાળી પછી આપી દેશે એવું લાગે છે, દિવાળી બાદ, અને પછી ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ જશે.
બરાબર? તો નેક્સ્ટ જે ભરતી છે એ બી લોકો જે બી પૂછી રહ્યા હતા કે નવી ભરતી ક્યારે આવશે, તો નવી ભરતી હવે આ બે હજાર પચીસમાં તો લગભગ નથી આવી શકશે, કેમ કે આ ભરતીને જ પૂરી થતાં થતાં બે હજાર પચીસ પતી જશે. જે રીતે અત્યારે કામ ચાલી રહ્યું છે ઝડપથી જ પતી જશે, પણ બે હજાર પચીસમાં પછી તરત નવી ભરતી નહીં આવી શકે, કેમ કે અગાઉ બી જેટલી બી નવી ભરતી આવે છે ને, એકવાર તમે જોઈ લેજો, એમાં બે બે વર્ષનો લગભગ ગેપ છે, બે હજાર બાર, બે હજાર પંદર, બે હજાર સત્તર. તો નવી ભરતી આવવામાં લગભગ હવે બે હજાર છવ્વીસમાં આવી શકે છે. બે હજાર છવ્વીસમાં જાહેરાત આવે અને એના એન્ડમાં રનિંગ થાય, એન્ડિંગમાં રનિંગ થાય ને બે હજાર સત્યાવીસમાં એની પ્રિલિમ એક્ઝામ હોય લેખિત. આ મારા મત પ્રમાણે છે મિત્રો, તમે આના જોડે તમે માની બી શકો અને ના બી માની શકો. એટલે તમે જો તૈયારી કરતા તો તૈયારી ચાલુ રાખજો, જેટલા વહેલા તમે તૈયારી કરશો ને એટલો ફાયદો જ છે. તો આ હતું આપણું ટ્રેનિંગનું અપડેટ માટેનો વીડિયો કે આપણે જે આપ્યું છે. હવે જે અંદાજિત છે, આમાં ફેરફાર બી થઈ શકે, એવું નહીં કે ડિસેમ્બર જાન્યુઆરીમાં શરૂ થઈ જાય, પર એક અંદાજો છે કે ડિસેમ્બર જાન્યુઆરી સુધીમાં ટ્રેનિંગ શરૂ થઈ જશે. બરાબર? તો તમને વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરજો ખાસ. મળીએ આવા ને આવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.